નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube platform પર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ચલો, gpsc વાળી આપણી ચેનલ છે, એમાં પણ આપણે લાઈવ છીએ, mission GPSC by WebSankul, અને આપણી ઓફિશિયલ ચેનલ જે છે WebSankul Official, એમાં પણ આપણે લાઈવ છીએ. બંને ચેનલમાં હારે લાઈવ થયા છીએ આપણે. ચલો, પહેલા તો એકવાર વિડીયોને શેર કરી દો. કંઈક નવી માહિતી સાથે આપના સમક્ષ રૂબરૂ થયા છીએ. એસટીઆઈ ની બમ્પર ભરતી આવી ગઈ છે, ક્યારે ફોર્મ ભરાશે, શું કાંઈ છે, એ બધા મુદ્દાઓની ચર્ચા કરીએ. ચલો, fan of Dwarkadhish, hello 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 hello. ચલો, લાઈવ વાળા વિદ્યાર્થી બધા આવી જાય. અવાજ બવાજ બધું જે કઈ આવતું હોય હરખું એ કહી દેજો મને. જય માતાજી, જય માતાજી મહાવીરભાઈ. ચાલો, બધા આવી જાય લાઈવ, પછી આપણે મુદ્દો શરૂ કરીએ, બરોબર છે ને? પછી આપણે મેઇન મુદ્દામાં ઉતરવાનું છે. ચાલો, પછી આપણે મેઇન મુદ્દામાં ઉતરવાનું છે. ઓલ ડન છે, all done. Good afternoon, good afternoon everyone, good afternoon. Yes Sagarbhai, બસ મજામાં દોસ્ત. સર, વીસ વર્ષ પૂરા થવાના સત્તર તારીખથી તેર દિવસ બાકી રહેશે, ફોર્મ ભરી શકાય? જોઈ લઈ, હમણાં બધું તમારા કન્ફ્યુઝન ક્લિયર કરી દઈશ, બરોબર ને યુવરાજસિંહ? બસ અત્યારે પેલા લાઈવ આવી જાઓ, બધી જ માહિતી મેળવી લ્યો, તમારા તમામ ડાઉટ હોય છેલ્લે આપણે લઈ લેશું, બરોબર ને? ચાલો તો શરૂ કરીએ. આજે એસટીઆઈ ની નવી ભરતીની જાહેરાત અને ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. આજથી જ ફોર્મ ભરાઈ રહ્યા છે. જે લોકો ને ટાર્ગેટ છે gpsc પાસ કરી અધિકારી બનવું છે, એના માટે સરસ મજાની તક આવી ગઈ છે, બરોબર? હા, મેઇન્સ માટે બાવીસ માર્ચ, હજુ વાર છે, પેલા પ્રિલિમ પાસ કરવી પડશે એના માટે. તો એના માટે આપણે ચર્ચા કરીએ આજે એસટીઆઈ નું ડિટેલ નોટિફિકેશન. તો સૌથી પહેલા મિત્રો જાહેરાત નંબર સત્યાવીસ છે. કેટલામી છે? જાહેરાત નંબર ટ્વેન્ટી સેવન. આ આપણું એડવર્ટાઇઝમેન્ટ નંબર છે. ખાસ કરીને અહીંયા આપણે વાત કરીએ, જગ્યાઓ છે કુલ ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ માટે ભરતી થશે. જગ્યાઓ કેટલી છે? ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ માટે જગ્યા આપણે લખી દઈએ છીએ અહીંયા ત્રણસો ને ત્રેવીસ. મોટી વેકન્સી કહેવાય આ મિત્રો, એસટીઆઈ માં ત્રણસો ત્રેવીસ એટલે મોટી વેકન્સી કહેવાય. ત્રણ દસ થી ફોર્મ ભરાવાના, એટલે કે આજે બપોરથી ફોર્મ ચાલુ થઈ ગયા છે. સત્તર તારીખે રાત્રે બાર વાગ્યા સુધી તમારી પાસે ટાઈમ છે, એટલે કે એપ્રોક્સ પંદર દિવસનો તમારી પાસે ટાઈમ છે અને એ તમારે જોઈ લેવાનું છે અનુકૂળતા મુજબ. સર સિલેબસ મોકલજો, વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ થઈ જશે. તમે વેબસાઇટ ઉપરથી ગૂગલમાં સર્ચ કરો, સિલેબસ મળી જાય. નવો સિલેબસ નથી, જે જૂનો આપણે લાસ્ટ એસટીઆઈમાં છે એ જ સિલેબસ છે હાલ.
પ્રાથમિક કસોટી આની ચાર એક એટલે કે ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, ઉત્તરાયણ પહેલા તમારી પ્રિલિમ પરીક્ષા હશે. પ્રિલિમ ક્યારે હશે? ઉત્તરાયણ પહેલા ચાર એક હશે. અને એના પછી બે મહિનાનો તમને ટાઈમ આપશે અને આવશે મુખ્ય પરીક્ષા, એટલે કે મેઇન્સ આની હશે બાવીસ માર્ચ. મેઇન્સ ક્યારે છે? બાવીસ માર્ચના દિવસે. તો મતલબ કે તમારે હારે એ જ રીતે તૈયારી કરવી પડશે પ્રી મેઇન્સ જોડે, જેથી તમે યોગ્ય ન્યાય આપી શકો. વેકન્સીઓમાં આપણે જોઈ લઈએ, ત્રણસો ને ત્રેવીસ વેકન્સીઓ છે. એમાં બધું જ તમને કહી દઉં છું. જનરલ માટે એકસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે પચીસ છે, ઓબીસી માટે પંચ્યાસી છે, એસસી માટે ત્રેવીસ, એસટી માટે એકાવન છે. એના સિવાય મહિલાઓ માટે અનામતમાં છેતાલીસ જનરલ, આઠ ઈડબ્લ્યુએસ, ઓગણત્રીસ ઓબીસી, એસસી સાત અને એસટી સોળ. એના સિવાય દિવ્યાંગો માટે પણ આમાં તેર જગ્યાઓ છે અને બત્રીસ એક્સ સર્વિસમેન માટે મોટી વેકન્સી, એક્સ સર્વિસમેન માટે મોટી વેકન્સી છે, બત્રીસ જેટલી જગ્યાઓ છે. હવે આમાં કોન્સ્ટન્ટ ફોર્મ જે આપણે કહીએ છીએ એ પણ ભરવાનું થશે. એ જ્યારે તમારે એની જાહેરાત આવશે અને પરીક્ષા જ્યારે એની લેવાની હશે એ અગાઉ તમારે ભરી અને સાથે એની રિસિપ્ટ પણ સાથે રાખવાની રહેશે. એટલે જે વ્યક્તિઓએ કોન્સ્ટન્ટ ડિપોઝિટ ભરી નહીં હોય એની આપણે વાત કરવાની છે, તો એને આપણે કહીશું તો પરીક્ષામાં નથી બેસવા દેતા. પણ હા, પછી એની ટાઈમલાઈન વધારતા હોય કે આજે દંડ સાથે ભરી શકો, પછી ઘણીવાર ડબલ ફીસ પણ લે છે આપણી પાસેથી, તો એ તમારે અહીંયા કોન્સ્ટન્ટ ફોર્મ સાથે કોન્સ્ટન્ટ ડિપોઝિટ લેવામાં આવશે એ પ્રાથમિક પરીક્ષામાં બેસવા માટે. પણ એ ફોર્મ કેટલા ભરાય છે એને આધારે નક્કી થશે, બરોબર? અત્યારે ફોર્મ ભરવા માટે કોઈ ડોક્યુમેન્ટ ન જોઈ, તમારું ગ્રેજ્યુએશનના માર્ક હોય, સાથે તમે જો અનામત કેટેગરીમાં આવતા હોય તો એનું સર્ટિફિકેટ જોઈએ. આ બે વસ્તુ જોઈ, બાકી કોઈ જ પ્રકારનું ડોક્યુમેન્ટ અત્યારે ન જોઈ. તમે બધી પરીક્ષા પાસ કરી દો પછી તમારે ત્રિપલ સીના ની બધા ડોક્યુમેન્ટ પછી જોઈ, અત્યારે કાંઈ ન જોઈ. અત્યારે બે જ વસ્તુ, તમારી કેટેગરી હોય તો એનું સર્ટિફિકેટ જોઈ અને સાથે તમારા જે ગ્રેજ્યુએશન છે એના માર્ક્સ જોઈ. આટલી જ વસ્તુ જોઈ અત્યારે ફોર્મ ભરવા માટે, બાકી કોઈ વસ્તુ જોશે નહીં. તો ત્રણસો ને ત્રેવીસ બહુ મોટી જગ્યાઓ, બહુ મોટી જગ્યાઓ ઉપર આ ભરતી થશે. એના પછી આપણે વાત કરીએ દિવ્યાંગ ઉમેદવારો જે છે એમાં આના અંદર જે દિવ્યાંગતા લખેલી છે એ જ લોકો ફોર્મ ભરી શકશે. આના સિવાયના દિવ્યાંગ કેટેગરીના વિદ્યાર્થી ફોર્મ ભરી શકવાના નથી. આ જે લોકો દિવ્યાંગ કેટેગરીના છે એ લોકોએ એકવાર આ જે પેરા આપેલો છે એના ઉપર નજર કરી દેવાની, કેમ કે એ આ જ લેવલની જો દિવ્યાંગતા હશે એ જ લોકો આની અંદર ફોર્મ ભરી શકશે, બાકી કોઈ ફોર્મ નહીં ભરી શકે. અહીંયા ચોખ્ખું જ લખેલું છે, અહીંયા દર્શાવ્યા સિવાયની અન્ય દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરવાને પાત્ર બનશે નહીં. તો અહીંયા તમને જે કેટેગરી આપેલી છે એ બધી જ કેટેગરી સાથે લોકો ફોર્મ ભરી શકશે. ઓકે, ચલો, આની સાથે તમારે હા સાથે ડોક્યુમેન્ટ નહીં પણ થોડો આત્મવિશ્વાસ ને થોડી મહેનત જોઈએ, સો ટકા જોઈ વાલા હે, એના વગર કાંઈ ભેગું થવાનું નથી. તો આ દિવ્યાંગ કેડરના જે મિત્રો છે એને એકવાર આ જોઈ લેવાનું રહેશે, ઠીક છે. એના પછી આગળ વધીએ તો હવે પ્રાથમિક અને મુખ્ય પરીક્ષામાં જેને લહિયાની જરૂરિયાત હોય, એટલે કે પેપર લખવા માટે શું હોય, લહિયાની જરૂરિયાત પડતી હોય, તો એ જ્યારે પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા હોય ત્યારે જાહેરાત અલગથી મૂકવામાં આવે છે અને એના આધારે એમને વળતર સમય આપવામાં આવતો હોય છે. પરંતુ એ જ્યારે પ્રિલિમ એક્ઝામ આવે ત્યારે એની જાહેરાત અલગથી gpsc એના નોટિફિકેશન થ્રુ મૂકતી હોય વેબસાઇટ ઉપર, અને મુખ્ય પરીક્ષામાં પણ એ મુજબ તમને મળશે લૈયાની સુવિધા. ઓકે, તો આ એની વાત છે. એના પછી આપણે આગળ વધી, એ મને યાદ નથી રાઠોડ હરપાલસિંહ, અત્યારે ત્રણસો ત્રેવીસ જગ્યા છે, તો અત્યારે જગ્યા હોય એટલું ટાર્ગેટ ચાલુ કરી દેવાય આપણે. હવે વય મર્યાદા કેટલી છે? તો જો અહીંયા કહી દીધું છે ચોખ્ખું ને ચોખ્ખું કે સત્તર દસ બે હજાર પચીસ ની તારીખ સુધીમાં વીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ. કેટલા? સત્તર દસ, એટલે ફોર્મ ભરવાની જે લાસ્ટ ડેટ છે એ તારીખ સુધીમાં તમારા વીસ વર્ષ પૂરા થઈ જવા જોઈએ. આ પેલી વસ્તુ. અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ ઉમેદ જનરલ માટે, પાંત્રીસ વર્ષથી ઉમેદવારી મેક્સિમમ ઉંમર હોવી જોઈએ નહીં. પરંતુ છૂટછાટ કોને મળશે સાહેબ? જે એસસી, એસટી અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ ના કેટેગરીના વિદ્યાર્થી છે એને પાંચ વર્ષ, પણ મેક્સિમમ પિસ્તાલીસ વર્ષની મર્યાદાની અંદર. એટલે કે પિસ્તાલીસ વર્ષ ઉપરથી તમારી જો એકતાલીસ વર્ષનો વ્યક્તિ હોય અને એને છૂટછાટ સાથે છેતાલીસ વર્ષ થતા હોય તો એ ફોર્મ ન ભરી શકે. એટલે મેક્સિમમ ઉંમર પિસ્તાલીસ વર્ષ માની લ્યો. એના સિવાય તમે મહિલા ઉમેદવારો હોય તો એને દસ વર્ષની છૂટછાટ છે. જે કેટેગરીમાં આવતા હોય અને મહિલા ઉમેદવારો હોય તો દસ વર્ષ. એના પછી બિન અનામત મહિલા ઉમેદવારો જે જનરલ કેટેગરીના છે એને પાંચ વર્ષ મળશે. એને કેટલા? પાંચ વર્ષ મળે છે. એના પછી ખાસ કરીને જે માજી સૈનિકો જે ઉમેદવારો છે એના માટે ખાસ કરીને તો એના માટે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે છે એ ખાસ કરીને જે પોસ્ટની અંદર આપેલી છે એ મુજબ એમને વધવી જોઈએ નહીં, એમને એક્સ્ટ્રા કોઈ વળતર મળતું નથી. એના પછી દિવ્યાંગ ઉમેદવારોને દસ વર્ષ મેક્સિમમ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં મળશે. અને ખાસ કરીને જે ઓલરેડી મુલકી સેવામાં નોકરી કરે છે એ લોકોને કોઈ પણ જાતની છૂટછાટ મળવા પાત્ર રહેશે નહીં. આ મુદ્દો છે. મતલબ કે જે ફ્રેશર્સ છે એ લોકો જે છે ખાસ કરીને, અને એ લોકોને જો સત્તર દસ પચીસ થી વીસ વર્ષ પૂર્ણ કરેલા હોય અને પાંત્રીસ વર્ષની એજ લિમિટમાં ફોર્મ ભરી શકે. અને ખાસ કરીને તમારે આ બાબતને ધ્યાનમાં લેવાનું છે. ડીવાયએસઓ રિઝલ્ટની હજી વાર છે, હજુ શું છે વાર.
ગવર્મેન્ટ એમ્પ્લોયને છૂટ ના હોય, પરંતુ એમના માટે સ્પેશિયલ જોગવાઈ આપણે કરતા હોય છે. જે મુલકી સેવામાં નોકરી કરે છે ગુજરાત સરકારના કર્મચારીઓ, જે સેવા અને વર્ગીકરણ ભરતી નિયમો ઓગણીસો સડસઠની જોગવાઈ મુજબ ગુજરાત સરકારમાં કાયમી ધોરણે અથવા તો હંગામી કરાર આધારિત છ માસથી વધુ જે નોકરીની ફરજ બજાવતા હોય છે અને પ્રથમ નિમણૂક જાહેરાતમાં જગ્યાઓ દર્શાવ વય મર્યાદામાં અંદર થયેલી હોય એવા વ્યક્તિઓ આ ભરી શકે, પરંતુ એમને એક્સ્ટ્રા કોઈ છૂટછાટ મળતી નથી. ઓકે, એક્સ્ટ્રા કોઈ એમને અલગથી છૂટછાટ નહીં મળે. ઓકે, ચલો, તો આટલી વસ્તુ તમને ખબર પડી ગઈ. એટલે કે વય મર્યાદામાં છૂટછાટ, એટલે કોઈ ભાઈનો પ્રશ્ન હતો કે સાહેબ મારે આ તારીખ સુધી વીસ વર્ષ નથી થતા, સત્તર દિવસ બાકી રહેશે, તો નો એલિજિબલ કહેવાય. ઓકે, ચલો, કેટેગરી વાઇઝ નું ટોટલ થાય છે, મેં કર્યું તો વધારે થાય, એવું ના થાય દોસ્ત, એવું થાય નહીં. તમે ટોટલ કરી લેજો એકવાર આ બધી વેકન્સીઓનો એકવાર, એવું ના થતું, એકવાર વ્યવસ્થિત ટોટલ મારી દેજો એટલે તમને અંદાજ આવી જશે. ઓકે, ચલો, એના પછી આપણે આગળ વધીએ તો બીજી કઈ રીતની મેટર છે એને જોઈએ આપણે. તો ઉમેદવારની વય મર્યાદા થઈ ગઈ, શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન યુજીસી માન્ય તમારું ગ્રેજ્યુએશન હોવું જોઈએ. હવે શું છે? A candidate who has appeared intends to appear awaiting the result of the final semester of the uh, required qualification can apply, but the candidate has to qualify and submit the required qualification as advertised before the last date of submitting the application for mains examination. મતલબ કે જે લોકો જે લોકો જે છે એ ફાઇનલ સેમેસ્ટર અથવા તો વર્ષમાં હોય, જે છેલ્લા વર્ષ અથવા તો છેલ્લા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરતા હોય એવા લોકો ફોર્મ ભરી શકે. પરંતુ જ્યારે મેન્સ પરીક્ષા આની લેવાની છે એટલે બાવીસ માર્ચ સુધીમાં, એટલે કે બાવીસ માર્ચનું જ્યારે મેન્સનું ફોર્મ ભરાવવામાં આવે ત્યારે તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ જવું જોઈએ. ત્યારે તમારું શું હોવું જોઈએ? ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું હોય તો તમે ભરી શકો. મતલબ કે બાવીસ માર્ચ સુધીમાં જો તમારું Qualification ગ્રેજ્યુએશન સુધી થઈ જતું હોય તો તમે એક્ઝામમાં અપિયર થવા માટે યોગ્ય કહેવાય, બાકી કહેવાય નહીં. ઓકે, ચલો, નિમણૂક મેળવતા પહેલા હજુ તમે લાગો પછીની વાત છે, ત્યારે સીસીસી દેવાનું છે, અત્યારે નથી દેવાનું, એની ચિંતા ન કરો. ઓકે, ત્યારે તમારે ચિંતા કરવાની, અત્યારે એની કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. ઓકે, ચલો, એના પછી આગળ વધીએ. એના પછી એટલે સીસીસી ની એક્ઝામ તમારે ક્યારે દેવાનું થાય કે જ્યારે તમે જ્યારે તમારું મેન્સનું રિઝલ્ટ આવી જાય, ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ત્યારે તમારે રજૂ કરવાનું હોય, અત્યારે નો રજૂ કરવાનું હોય. ઠીક છે, ચલો, તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, મેન્સનું મેરિટ કેટલે અટકે એ પછીની વાત છે, હજી પ્રિલિમ તો આપો દોસ્ત, હજી પ્રિલિમ આપો પછી એ વાત છે. આહિરભાઈ તમારો જવાબ દઈ દીધો, અત્યારે ટ્રિપલ સી ની કોઈ જરૂરિયાત ન હોય, તમે હાજર થાવ ત્યારે હોય આ છે, બરોબર. ઓકે, ઇન્ટરવ્યુ નો આવે, આમાં બે જ પરીક્ષા હોય, પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા.
આમાં કેટલી પરીક્ષા હોય? બે જ પરીક્ષા હોય, પ્રી અને મેઇન્સ બે જ એક્ઝામ હોય. આમાં ઇન્ટરવ્યુ હોતું નથી, આમાં બે જ એક્ઝામ હોય. ચલો ડન, આટલી વસ્તુ. એના પછી આગળ વધીએ, એના પછી આગળ વધીએ. પગાર ધોરણ કેટલું મળશે સાહેબ? પગાર ધોરણ તમને મળશે ઓગણપચાસ હજાર છસો. આ પાંચ વર્ષ માટે ફિક્સ હશે. કેટલું? ઓગણપચાસ હજાર છસો રૂપિયા પાંચ વર્ષ માટે આ તમારો સેલેરી ફિક્સ. પછી પાંચ વર્ષ પછી તમને સાતમા લેવલનો પે મેટ્રિક્સ, સાતમા પગાર પંચનો જે ગ્રેડ પે છે એ મુજબ તમારો પગાર આગળ વધશે. ઠીક છે, તો આટલી વસ્તુ તમને ખબર પડી ગઈ, આટલી વસ્તુ તમને ખબર પડી ગઈ છે. Okay done. એના પછી આગળ વધીએ, એના પછી આગળ વધીએ. ફી, ફી કોને ભરવાની હોય? જો અનામત કેટેગરીના વિદ્યાર્થીઓને ફી નો ભરવાની, હા પણ ઓલી તો બધાને ભરવાની. જો ચારસો રૂપિયા જે ડિપોઝિટ હોય ને એ તો ભરવાની જ હોય ફોર્મ માટે, એ તમારા પાછા આવી જાય. એક્ઝામ આપો તો આ પાછા આવી જાય, પણ એ તમને જાહેરાત આવે ત્યારે ભરવાના હોય. આ તો બધાને ભરવાના જ હોય, ચારસો રૂપિયા જે છે ને એ. ઓકે ચાલો ક્લિયર આટલું. તો હાઈકોર્ટ આસિસ્ટન્ટની એની આપણને ખબર નથી, જ્યારે આવશે ત્યારે તમને કહેશું. ઓકે, અત્યારે આની વાર્તા હાલે છે, જેના લગ્ન હોય ઈ લગ્નની વાત કરાય, જેના લગ્ન હોય ને એના ગાણા ગવાય, જેના લગ્ન બાકી છે એના લગ્ન થાય ને ત્યારે ગાણા ગાવાના હોય. ઓકે ચલો હમણાં કરી દઉં, કેમ કે દિવ્યાંગ કેટેગરીને એને તમે ભેગા ગણ લીધા હોય ને એટલે ટોટલ થતા હોય વધારે, પણ આપણે ત્રણસો ત્રેવીસ ગણવાની સામાન્ય માટે જગ્યાઓ કેટલી? ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ. એના પછી આમાં પ્રિલિમ પરીક્ષાની વાત કરીએ તો પ્રિલિમ પરીક્ષા તો આપણે બધા જાણીએ છીએ, બસો ગુણનું પેપર હશે, બે કલાક હશે, નેગેટિવ માર્કિંગ હોય છે પોઈન્ટ તેત્રીસ. આ બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે. આ પ્રિલિમ બસો ગુણનું હશે, આમાં તમે પાસ થઈ જાઓ છો તો તમારે મુખ્ય પરીક્ષા આપવાની છે, જેમાં એક ગુજરાતીનું પેપર હોય, એક ઇંગ્લિશનું હોય, એક જીએસ વન ને જીએસ ટુ, ટોટલ ચારસો માર્ક્સનું મેઇન્સ હોય. બધા માટે ત્રણ ત્રણ કલાકનો સમય હોય, બધા માટે કેટલો હોય? ત્રણ ત્રણ કલાકનો સમય હોય છે. ઓકે, તો આટલી વસ્તુ ખબર પડી ગઈ. હજુ એની જાહેરાત આવશે ત્યારે તમને બધી માહિતી મળી જશે. ઓકે, જ્યારે આવે ત્યારે તમને કહેશું જ ને, ક્યાં નથી કહેતા, કાયમ કઈ જ છે ને હવે. ઓકે, હવે પેપર કેવું આવે એના ઉપર મેરિટ આનું ડિસાઈડ થાય, એ તો અત્યારથી તો આપણે કઈ નો એકી. ઓકે ચલો, રીચેકિંગ માટે મોકલ્યું છે, સેમ છે, ક્લિયર છે, આવું ચાલે. તમે ત્યાં સુધીમાં તમારું રીચેકિંગનું રિઝલ્ટ આવી જવું જોઈએ. સિલેબસ વેબસાઇટમાં આપેલો છે, તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. ઓકે ચાલો, બે હજાર સત્યાવીસમાં લાગુ તો આઠમું પગાર પંચ મળે કે ન મળે? એ ફિક્સ પગારમાં તો ન મળે. ફિક્સ પગારમાં જો ફિક્સ પગારનો વધારો આવે પગાર પંચની ભલામણમાં તો વધે, એ સરકાર ઉપર છે. બાકી ફિક્સ પગાર તો પાંચ વર્ષ સુધી એટલો જ રહે. ઓકે ચાલો ડન. એના પછી આગળ વધીએ તો આટલી વસ્તુ થઈ ગઈ. એના પછી જો આ ખાસ હજુ જે જે ઉમેદવારોએ પ્રાથમિક કસોટી માટે કોન્સન્ટ ફોર્મ સાથે કોન્સન્ટ ડિપોઝિટ ભરેલ હશે અને કોન્સન્ટ ડિપોઝિટ ભર્યા અંગેની રિસિપ્ટ હશે તેવા જ ઉમેદવારોને પ્રિલિમ પરીક્ષા ભરવા બેવા દેવામાં આવશે. મતલબ કે આ ફીસ ફરજિયાત ભરવાની હોય છે. ચારસો રૂપિયા જે હોય તમે પરીક્ષા આપો છો એટલે તમને પાછી મળી જાય છે, એ સરકાર રાખતા નથી.
એના પછી આપણે અહીંયા જે રમત ગમતના વિદ્યાર્થીઓ હોય છે એ રમત ગમતના વિદ્યાર્થીઓને પાંચ ટકાથી વધુ જે મેળવેલ એમના ગુણ હોય ને એનાથી પાંચ ટકાથી વધારે ગુણ મળવા પાત્ર નથી રહેતા. એટલે એના જે છેલ્લે રિઝલ્ટ બનતું હોય ને એમાં એના પાંચ ટકા ગુણ એડ થાય ફાઇનલ રિઝલ્ટની અંદર, જે તમારા રમત ગમતની અંદર અહીંયા બધું લખેલું છે એ રીતે. ખાસ કરીને ભારત શાળા સંઘ હોય, યુનિવર્સિટી લેવલે હોય, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય લેવલે તમે દેશને કે તમારી યુનિવર્સિટીને રિપ્રેઝન્ટ કરેલું હોય તો તમારા જે ગુણ હશે એનાથી પાંચ ટકા તમને વધારે ફાઇનલમાં લાભ મળશે. હવે જો આમાંથી તમે બધી અનામત વ્યવસ્થા અને આ લાભનો કોઈ એક જ લાભ લઈ શકો. ધારો કે કોઈ એમ કે સાહેબ હું દિવ્યાંગ પણ છું અને વિધવા પણ છું, તો શું થાય? તો એને જેમાં વધારે લાભ મળતો હોય ને એ લાભ એને મળે. એ એને કોઈ પણ એક લાભ જ મળશે એમ, પછી તમે બધાય લાભ લેવા જાવ તો નહીં મળે એમ કહેવા માંગે છે. એટલે આ બીજું કઈ છે નહીં વધારે, એટલે તમને એક જ લાભ ખાસ કરીને મળે. હવે આના માટે આપણી ઓલરેડી એક ફાઉન્ડેશન બેચ આપણે શરૂ કરી દીધી છે તેર તારીખથી, તેર દસ બે હજાર પચીસ થી ત્રણ થી છ નો આનો ટાઈમ છે. આ ફાઉન્ડેશન બેચ GPSC અને યુપીએસસી માટે ચાલે છે. આની અંદર એસટીઆઈ ના વિદ્યાર્થીઓ પણ આવી જાય. તો જે વિદ્યાર્થીઓને હવે જાગી ગયા હોય અને તૈયારી કરવાનો શોખ હોય તો પહોંચી જવાનું આપણે ત્યાં WebSankul સરગાસણ ખાતે. તો તમે અહીંયા ડેમો બેમો ભરો, તમને મોજ આવી જશે. તો આ એક સરસ મજાની જાહેરાત છે. સાથે આપણા કોર્સ પણ છે. તમે ઓનલાઈન તૈયારી કરો છો તો આપણા એસટીઆઈ નો સ્માર્ટ કોર્સ પણ છે, લાઈવ બેચ પણ છે, એમાં પણ તમે જોડાઈ શકો છો, ઘરે બેઠા તૈયારી કરી શકો છો. તો એ બધું તમને એમાં મળી જશે. ઓકે, ચલો આટલી તમને ખબર પડી ગઈ. ચલો, રેવન્યુ તલાટીની મેન્સની બુક મંગાવી હતી પણ મેરિટમાં નામ નથી આવ્યું તો બુક બીજી કઈ? બધી પરીક્ષામાં કામ આવી જાય દોસ્ત, એકવાર વાંચી લેવાનો, કન્ટેન્ટ બધો ભેગો જોઈએ. એસઓઆર બિલીફમાં હું રહી ગયો, હવે શું એસટીઆઈ કોર્ટને હવે એસટીઆઈ કરું કે કોર્ટની, એ તમને ખબર પડે દોસ્ત, પોતાની પસંદ છે, પોતાને કઈ ફિલ્ડમાં જવું છે પોતાને ખબર હોવી જોઈએ, એમાં કોઈ સલાહ આપે એમ પ્રમાણે આપણે જઈ શકીએ નહીં. ઓકે, એકસો છ થાય છે અને દિવ્યાંગના તેર. સર મેલની વેકન્સી ત્રણસો ત્રેવીસ થાય છે અને ગર્લ્સની વેકન્સી એકસો છ થાય છે અને દિવ્યાંગના તેર, માજી સૈનિક બત્રીસ, એ તો અલગ જ છે આખું, બરોબર ને? current ચાર મહિનાનું મિનિમમ કરવાનું. ઓકે, એ કદાચ એમની પ્રિન્ટિંગ મિસ્ટેક કે જે કાંઈ હશે એ પછી સુધારી દેશે, પણ અત્યારે ત્રણસો ત્રેવીસ વેકન્સી ગણીને ચાલો. ઓકે ચલો, પણ હું તમને એ જ કહું છું કૃષ્ણરાજસિંહ જાડેજા, એ સરકાર ઉપર ડિપેન્ડ હોય. જેમ કે હું તમને એક ઉદાહરણ આપું, જે શિક્ષકો લાગ્યા હતા ઓગણીસ હજાર ફિક્સ પેમાં, ઠીક છે, એમને ઈ ઓગણીસ હજાર ફિક્સ પેમાં લાગ્યા, નવું પગાર પંચ આપ્યું સરકારે તો એમને છવ્વીસ હજાર પગાર કરી દીધો તો ફિક્સ પેમાં હતા તોય. તો હું એ જ કહું છું અત્યારે ફિક્સ પે છે, કદાચ સરકારની ભલામણ આપે નવા પગાર પંચની અંદર તો એ વધારી દે, પણ એટલો પગાર પછી ફિક્સ પેમાં એટલો જ હોય પાંચ વર્ષ સુધી. એટલે ફિક્સ પે નું એક મિનિમમ ધોરણ નક્કી કરેલું હોય કે આટલો ફિક્સ પે આ વર્ગમાં આપવાનો છે. કદાચ આ ઓગણપચાસ છસો થી બદલે પંચાવન કરી દે તો પંચાવન આપે, એમ હોય આની અંદર. ઈ પછી અત્યારે લાગો તો ખરા, લાગ્યા પેલા ક્યાં પગારનું જોવાનું, લાગો એટલે જે કાંઈ ઓગણપચાસ હજાર છસો ઓછો નથી, એટલો તમે વાપરી જાણો તોય ઘણું છે. પેલા લાગવાની વાત છે, પેલા લાગવાની વાત કરવાની છે, ઈ વાત પછીની છે. પણ ઈ પગારમાં મેં કીધું ને એ રીતે વધારો આવે. સમ્યક કોર્સ બસ આવી જાય એની અંદર, સમ્યક લીધેલો છે તો આવી જશે, બરોબર. હા, એ બધાની નોટિફિકેશન પાછળથી આવે સો ટકા, એ ત્યારે ભરી દેવાનું ફોર્મ. ઓકે, ચલો. એગ્રીકલ્ચરનું આપણે કોઈ આઈડિયા નથી દોસ્તો, એ બધું એગ્રીકલ્ચરનું કોઈ આઈડિયા નથી. એ જે થવું હોય રદ થાય, રિઝલ્ટ આવે, એમાં આપણે પડતા નથી. આપણે આપણા કર્મ કરવામાં ધ્યાન રાખો. ઓકે, એનું જે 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 નીતિ આપણા હાથમાં નથી એના ઉપર આપણે કોઈ ટિપ્પણી ન કરાય, આપણે એમાં પડાય નહીં. આપણાથી જેટલું થાય એટલું કરાય. આપણે એમ પરીક્ષા આપી દીધી, આપણું કર્મ થઈ ગયું, હવે બીજું કર્મ કરવાનું હોય એમાં દોસ્ત. ઓકે, કોર્સની ફી ઓછી છે, ઓફરમાં તમે લ્યો તો ઓફરમાં લાભ જ હોય, આટલું સસ્તું કોઈ આપતું નથી ભાઈ. શુભમ મિશ્ર સર, મને ગુજરાતી આવડતું નથી પણ મને યુપીએસસી પ્રિલિમ ક્લિયર કરેલી છે, ત્રણ મંથમાં હું ક્લિયર આવું કરી નાખો, તમારી ઉપર ડિપેન્ડ છે દોસ્ત. ઓકે, એસટીઆઈ મેન આપી છે, હું પગારનું પૂછું છું. તમે એસટીઆઈ મેન્સ આપી છે તો સો ટકા અત્યારે મેં તમને કીધું એ રીતે અત્યારે ઓગણપચાસ હજાર છસો હોય, આઠમું પગાર પંચ આવે અને એ ભલામણમાં એમ કે કે ફિક્સ પે નો પગાર વધારી દો તો એ બધાનો વધી જાય, પછી એ ત્યારે વધારી દે, પણ બીજા લાભ મળે નહીં. એ પાંચ વર્ષ સુધી તમારો પગાર ફિક્સ જ રહે. આજ મેં તમને ઉદાહરણ આપ્યું, જેમ કે શિક્ષકો હતા એમનો ઓગણીસ હજાર પગાર હતો, પગાર પંચની ભલામણ હતી, છવ્વીસ હજાર કરી દીધો, બધાને કરી દીધો હતો ત્યારે, બરોબર, એ રીતે હોય. ઓકે, ચાલો, બીજું કોઈ ડાઉટ હોય તો પૂછી શકો છો. ચાલો, ડાઉટ ક્લિયર થઈ ગયો કૃષ્ણરાજ? મેં તમને ઉદાહરણ આપ્યું ને એ મુજબ છે. એમાં સારથી ક્લોઝ લીધો છે જુનિયર ક્લાર્ક તલાટી માટે, આવું કરી ચાલો, ચાલે, એ ચાલે, તમે તૈયારી કરેલી હોય વ્યવસ્થિત. મેન્સ એક્ઝામ ડિગ્રી સર્ટિફિકેટ સો ટકા જરૂર પડશે. મેન્સનું ફોર્મ ભરો ત્યારે અપલોડ કરવું પડે તમારે, સો ટકા જરૂર પડે. કેટેગરી વાઇઝ જગ્યામાં પ્રિન્ટિંગ મિસ્ટેક કરી હશે, આ સો ટકા એટલે થઈ જશે. તો મેનેજ એમાં આપણે નથી બહુ ઉતરવું, પ્રિન્ટિંગ મિસ્ટેક તો થાય, વાંધો નહીં. આપણે ત્રણસો ત્રેવીસ એસટીઆઈ ની આ બેચ આપણી અત્યારે ચાલુ છે, એમાં જોઈન થઈ જાવ તમે. બુક આપણી બધી ઓલરેડી છે જ, બુક બધી આપણી છે, તમે આપણી વેબસાઇટમાંથી ડાઉનલોડ મગાવી શકો છો. સર, અમારી કોમેન્ટનો રિપ્લાય તો આપતા નથી, બીજાને આપો છો. શું તમારી કોમેન્ટ છે વસા વિપુલભાઈ? તમે કયો પ્રશ્ન પૂછો કંઈક લીગલ તો આપણે કહીએ. ચાલો પૂછો. ડીવાયએસઓ નું રિઝલ્ટ હજી વાર લાગે દોસ્ત, હજી પરીક્ષા ગઈ છે, હજી તો સુધારા આપ્યા છે, સુધારા થાય વાર લાગે, ત્રણ ચાર મહિનાની પ્રોસિજર હોય આ બધી, એ અમને નો ખબર હોય. અલા અમને થોડી ખબર હોય ડીવાયએસઓ નું રિઝલ્ટ ક્યારે આવશે, આનું રિઝલ્ટ ક્યારે આવશે. હજી વિચારો ને, gpsc મેં સુડતાલીસ દોઢ વરા થઈ ગયું, હજુ રિઝલ્ટ ન થાય તો એ અમને થોડી ખબર હોય. રિઝલ્ટ આવશે એટલે આવશે, ત્યારે અમે કહી દેશું કે આવી ગયું છે રિઝલ્ટ. એની કોઈ તારીખ ફિક્સ હોતી નથી, અમારી પાસે નથી હોતી, અમે કઈ બોર્ડમાં તો બેતા નથી, અમને પણ જ્યારે રિઝલ્ટ આવે ત્યારે જ ખબર પડે. ઓકે, એ હવે ઓટોમેટિક આવવાની શરૂ થઈ ગઈ હશે, તમે ખાતામાં જોતું રહેવાનું, આવી જાય. હા, વેઇટિંગ લિસ્ટ કીધું છે વીસ ટકા. ઓકે, વેઇટિંગ લિસ્ટ કીધું છે વીસ ટકા એસટીઆઈ માં, બરોબર છે. ચાલો, એના સિવાય વેઇટિંગ લિસ્ટ એસટીઆઈ માં કીધું છે વીસ ટકા.
ઓકે, ચલો, મેન્સમાં કેટલા ગણા બોલાવે એસટીઆઈ મેન્સ માટે? પરીક્ષા આપી દો, પછી ક્લિયર થઈ જાય એટલે તમારું નામ આવી જશે તો બોલાવી લેશે. એ બધું જોઈને થોડું ફોર્મ ભરવાનું હોય વાલા, કે કેટલા બોલાવશે, શું કરશે, એ જોઈને થોડું બોલાવ આપણે ફોર્મ ભરવાનું છે. જનરલી સાત ગણા બોલાવતા હોય છે, ટોટલ ઉમેદવાર હોય ને એના પંદર ગણા, સાત ગણા વેકન્સી મુજબ હોય છે. એસટીઆઈમાં કલ્ચરના કેટલા ક્વેશ્ચન હોય? ઇતિહાસ ને કલ્ચર બે થઈને પચીસ માર્કનું હોય. ઓકે, ચાલો, એસટીઆઈ માટે કોલેજમાં એક સેમમાં એબસન્ટ હતું અને હું હાજર છું, સો કોલેજ દ્વારા ક્વેરી કરી છે, સિક્સ સેમનું રિઝલ્ટ છે એમાં પાસ છું. તો હવે મેં તમને કીધું ને અત્યાર સુધી હાલી જાય બધું, પણ તમે મેન્સ ભરો ત્યારે તમારી કોઈ ક્વેરી હોવી જોઈએ નહીં. અત્યારે એક સેમનું રિઝલ્ટ બાકી હશે તો ચાલી જશે. ઓકે, ફોર્મ ભરી દેવાય અત્યારે, એ રાહ ન જોવાય, નો આવે શું કરશો તમે? એનાથી કાંઈ ફેર ન પડે. લાસ્ટ યર વાળા કહી દીધું આપી શકે, પણ બાવીસ માર્ચ સુધી તમારું ગ્રેજ્યુએશન થઈ જતું હોય તો આપી શકો. ઓબીસી ફી ન ભરવાની હોય. એ તમે ફોર્મ ભરો એટલે ખબર પડી જશે. ફોર્મ તો ભરો વાલા. હા, હાવ થઈ જાય તમારામાં કેપેસિટી હોય તો. અત્યારે શું તમે બહુ જલ્દી તૈયારી કરી શકો? ઓકે, કરી શકો. અત્યારે ફોર્મ ભરવામાં ન્યૂ કઢાવી મૂકું, જો અત્યારે હજી એક્સપાયર ડેટ ન થઈ હોય નાખી દો, કોઈ વાંધો નહીં, ચાલી જાય ફોર્મ ભરો ત્યારે. પણ જ્યારે તમે જાઓ ત્યારે નવું કઢાવી લેવાનું, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાવ તો. ઇંગ્લિશ મીડિયમ છે પેપરનું? ના, ગુજરાતી મીડિયમ. એના સિવાય ચાલો, પેપરનું મીડિયમ છે ગુજરાતી. ચલો, આના સિવાય ચલો ક્લિયર. તો અહીંયા સમજી જઈએ આપણે. તો આટલી વસ્તુ યાદ રાખવાની છે. આ આપણી નવી જાહેરાત આવી ગઈ છે, ટૂંક સમયમાં જ આની પરીક્ષા પણ આવી જશે. તૈયારીમાં લાગી જાઓ, આજથી જ સિલેબસની પ્રિન્ટ કાઢી અને લાગી જાઓ. ઓકે, ચાલો ડન. આટલી વસ્તુને એક્સટર્નલમાં માર્ચમાં ટીવાય ની એક્ઝામ હોય તો ન ચાલે. મેં તમને ચોખ્ખા શબ્દોમાં કીધું, બાવીસ માર્ચે મેન્સ છે, એ પેલા મેન્સના ફોર્મ ભરાય ત્યારે તમારું ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ અને માર્કશીટ અપલોડ કરવાની હોય, ત્યાં સુધી થઈ જતું હોય તો ટ્રાય કરવાની. આ ચોખ્ખા શબ્દોમાં મેં તમને કીધું ગુજરાતી ભાષામાં. પછી કોઈ સવાલ જ ન આવે કે સાહેબ મારે આમ છે, મારે આમ છે, મારે ફલાણું છે. મેં તમને ડેટ કહી દીધી, મુખ્ય પરીક્ષાના ફોર્મ ભરાય એ એમાં તમારે અપલોડ કરવું પડે ડોક્યુમેન્ટ, તો જ ચાલે. એમાં તમારે ડોક્યુમેન્ટ વેબસાઇટમાં અપલોડ કરવાનું હોય છે. જો તમારી પાસે આવી જતું હોય તો ભરી નાખો, ન આવે હોય તો માંડી વાળો. આ સિમ્પલ લોજિક. ઓકે, ચલો, જરૂર પડે સો ટકા કીધું તો ખરા, ડિગ્રી સર્ટિફિકેટ જોઈ જોઈ અને જોઈ મેન્સની અંદર બેસવા માટે આ ફરજિયાત છે. એ તમારે અપલોડ કરવાનું હોય ફોર્મ ભરતી વખતે બધા ડોક્યુમેન્ટ, તમારી જાતિનો દાખલો, માર્કશીટ, આ બધું, કેરેક્ટર સર્ટિફિકેટ, આ બધા સાત આઠ ડોક્યુમેન્ટ માગે, એમાં બધા ભરવાના હોય. કોર્સ લેવો હોય તો આપણી WebSankul ની જે હેલ્પલાઇન નંબર તમને ત્રણ આપેલા છે એમાં ફોન કરો, તમને માહિતી બધી મળી જશે, સરસ મજાની પ્રાઇસમાં મળી જશે. ઓકે, ચાલો, સો ટકા ત્રણ મહિનામાં નહીં કરવા વાળા બે મહિનામાં કરી નાખે છે પ્રોપર તૈયારી. ઠીક છે, ચાલો તો આટલી વસ્તુને અહીંયા સુધી રાખીએ. જાણે તમારી જે કઈ માહિતી છે બધી આપી દીધી છે, તો આપણે હવે તૈયારીમાં લાગી જાઓ બધા. અત્યારથી ત્રણ મહિના તૂટી પડો અને આપણી ઓફલાઈન બેચ ચાલુ છે, ઓનલાઈન અભ્યાસ કરી શકો, કોર્સ પણ ચાલુ છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જોતા રહો WebSankul. Thank you so much. જય હિન્દ, જય ભારત.